તો હાલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે સાડા સાત ને સાડા સાત વાગ્યામાં ઉઠીને મેં લઈ લીધા હતા બટેટા, કેમ કે મારે જ બનાવવાની હતી સાબુદાણાની ને બટેકાની વેફર. તો ઉઠીને બટેટા બાફા ચડાવી દીધા હતા અને પછી જો ઠરી ગયા હોય તો નિરાયતે સાયલે ઉતરી જાય, નકર પછી ધક ધકતા બટેટામાં સાયલ આપણે કેમ ઉતારવી, આંગળાઈ બળી જાય અને હરખા ફોલાય નહીં. તો ઉઠીને મેં પહેલાં આ કામ કાઢી નાખ્યું, કેમ કે બે બેનું ઉઠ્યું થયું ને તો હું કહું બટેકા બફાઈ જાય ને તો મારી વેફર પડી જાય, પછી ઓલી બે બેન ઉઠી જાય તો આડી આડી આવે ને મારું કામ એ પછી ખોટી થયા કરે વેસમાં ને વેસમાં. એટલે હું કહું જો ઉઠ્યું ને તો હું કહું બટેકાની સાલ ફોલી નાખું અને મસાલો બધો તૈયાર કરી લઉં ને તો પછી મારે સીધી વેફર જ પાડવાની રહે. તો જો આપણા બટેકા ફોલાઈ ગયા હે, થોડાક બાકી હતા. ધીમે ધીમે જો બટેકા ફોલવાનું કામ ચાલુ છે. તો તમે બધે વેફર બનાવી છે કે નહીં બનાવી એ મને કોમેન્ટમાં તમે કહેજો, અને તમે કેમ બનાવો હો એ મને કહેજો. ચાલો હવે આપણે બટેકાની વેફર બનાવી નાખીએ. તો મારા જો બટેકા બધા ફોલાઈ ગયા છે ને પછી મેં હેને આદું ને મરચું ને મીઠું ને લઈ ખાંડણીમાં અને એને ખાંડી નાખ્યા અને એને અસલના ખાંડી ને પછી આપણે હેને બટેકામાં નાખવાના, કેમ કે બટેકાની વેફરમાં આપણે જીક મરચું ને આદું નાખીએ ને તો એનો સ્વાદ જીક અસલ લાગે અને ખાવાની પણ મજા આવે. પછી હેને બટેકા ઠરી ગયા હતા એટલે મેં હેને ઝારો લીધો હે અને ઝારામાં હેને બટેકાનો છુંદો કરી નાખ્યો, કેમ કે ઝારામાં હેને હલબો લાગે. આપણે હાથેથી કરીએ ને તેમાં બટેકાના ગઠ્ઠા ગઠ્ઠા રહી જાય ને તો પછી હેને વેફર બરાબર પડે નહીં અને નીકળે નહીં ને આપણી મહેનતે પાછી વધી જાય. અટાણે આપણે મહેનત કરવી પડે પણ પછી બટેકાની વેફર કરતાં જરાય વાર ન લાગે, કેમ કે એકદમ કરસ થઈ ગયા હોય ને બટેકા એકદમ રવો રવો જેવો થઈ જાય, એટલે બટેકા વેફર પાડવામાં પછી વાંધો ન આવે. તમારી આગળ ખમણી હોય ને તો ખમણીમાં પણ અસલ ના થઈ જાય, પણ મારી આગળ ઝારો હતો અને બટેકા મારા વધારે હતા તો હું જારીમાં કરું ને તો ઝપટ ઝપટ થઈ જાય અને વારે ન લાગે. એટલે જો હવે સુંદર થઈ ગયો તો થોડાક જ બટેટા બાકી હતા. ને આ છે આપણા સાબુદાણા. મેં સાંજે એને પલાળી નાખ્યા હતા અને ઉઠીને પાછા બે ત્રણ પાણીથી ધોઈ અને પાછા ચૂલે ચડાવી દીધા હતા, કેમ કે જો કોક કોક સાબુદાણા કાસા પાકા રહી ગયા હોય ને તો એક ફેરે હે ને એને ગરમ કરી નાખીએ ને તો બધા હે ને અસલના ફૂટી જાય. અને જો પછી મેં આદુ ને લસણને જે ખાંડ્યું હતું ને એ બધું એમાં નાખીને મિક્સ કરી નાખ્યું અને થોડુંક મીઠું નાખ્યું. અને જો તમને ધાણા જીરું ભાવતું હોય તો ધાણા જીરું પણ નાખાય, તો થોડુંક મેં ધાણા જીરું નાખ્યું હતું. પછી બધોય મસાલાને મિક્સ કરી અને હલાવી નાખ્યું અને થોડીક વાર ઉભરાવા દીધું. પછી મેં એમાં નાખી દીધા બટેકાનો છુંદો જે મેં કર્યો હતો ને એ બધો એમાં નાખી અને એકદમ હલાવી નાખ્યું. અને જો આપણે સાબુદાણામાં ગરમ થઈ ગયા છે, પછી હું ચમચીથી હલાવતી હતી અને પછી મેં એમાં નાખી દીધો આ બટેકાનો છુંદો. જો બટેકાનો છુંદો એ નાખી દીધો હોય ને હવે જો આપણે હલાવીએ હે, એકદમ કડક કડક થઈ ગયો હોય મસાલો, એકદમ એનો હલાવવો પડે ને કે પછી હે ને સાબુદાણા ને બટેકાને સરખા મિક્સ ન થાય. હવે જો અસલ મિક્સ થઈ ગયા હોય તો મેં ગેસ કરી દીધો તો બંધ અને થોડીક વાર ઠરવા દીધો ને પછી હું અગાસીમાં જઈ અને વેફર પાડી. હેલો મિત્રો, શું કરો બધા? તમે બધા મજામાં જી હો? અને અમે એકદમ મજામાં હે ને. તમારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે અગિયાર, હું ધમ તડકાની અગાસીમાં સડી ગઈ હું વેફર બનાવવા. વેફર જો અમારે બનાવવાની છે સાબુદાણાની અને બટેકાની. તો જો આખરી મેં હેઠે બનાવી અને ઉપર જો બધો સામાન લઈને આવી ગઈ હું. મારી આગળ હંસો નથી એટલે મેં હે ને લીધી છે પ્લાસ્ટિકની થેલી. આમાં આપણે હે ને બટેટા ભરી અહીંથી થોડુંક કાપી અને વેફર પાડી લીધું. ને લુગડું જાય અહીંયા પાથર્યું હે. તો હાલો, તડકો હે બહુ જ નો ને શું કહેવાય, ઝપટ ઝપટ વેફર બનાવીને ઝટઝટ એથી વહી જાઉં, કેમ કે બે છોકરીઓ હોતી હોય ને હું આગળ ચા પાણી નાસ્તો કરી અને સીધી આવી હું ઉપર. હું કા વેલેરી તડકાની બની જાય ને તો પછી એને તડકો ન લાગે, નકર પાછી હે ને તડકાનો અહીંયા અગાસીમાં બેહાય નહીં. જો આપણે હે ને હવે વેફર બનાવીએ હે. પહેલાં આપણે હે ને આ પ્લાસ્ટિકમાં ભરી લીધું. પ્લાસ્ટિકની થેલી થોડીક વધારે જ મોટી છે. આપણે હે ને આમ દોરડી વાળી લીધું.
તો જો અટાણ વાગ્યા હે બાર, મમ્મી દીકરી ઘર વેસારે ઊભ્યું હે, રાંધવા જવું હે ને બાર વાગી ગયા હે ને અમે જો આગળ વેફર કરી હે ને વેફર કરીને મેં ઘરમાં ઠામ ને લુગડા ખંજવાઈને પોતાને કરી લીધા ને તો બે બેન ઉઠી ગયું ને બાર વાગી ગયા ને આ બે ટમ જો ઉઠીને કાખમાં ચડી ગયા હે ને મેં દાળ બાફવા મૂકી દીધી હે તુરની. ત્યાં ના ખાય હે શ્રીખંડ દે ને મોઢામાં. એ છે ને ઉઠીને હજી તો બેન આડાવડા થતા ને તો આહાના હાજમોલા ખાધી હતી ને તો મોઢામાં નાખી દીધી, તો એને લાખી લાગી ગઈ તીખી, લાખી ગઈ કહું હાજમોલા તીખી લાગી ગઈ. તો હે ને રોતી હતી, મેં લઈ લીધી ને પાણી પીવડાવ્યું. લઈ લઈને શ્રીખંડ દે જીક મોઢામાં, જીક મીઠું મીઠું મોઢામાં જાય ને જો લઈને શ્રીખંડ ખાવું. મામા નાખી દે મોઢામાં. જો કેવી બાયડી થાય. મામ છે મામ. રે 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 મામ મામ. જો ડાયરી ઉભરાઈ ગઈ મારી તો, બૂમ થઈ ગયું, રહી ગઈ થોડીક કાગડી રમા સટી થઈ ગયા રહોડામાં. અને હે ને બાર વાગી ગયા હતા ને હું હે ને વેફર કરીને આવીને હું છે ને થાકી ગઈ, તો મને હે ને રાંધવાનું કે ઉકલતું નહોતું. પછી હું કાલે ઝટઝટ છે ને ચણા એટલે તુરની દાળ ને ભાત કરી નાખું. ને પછી બાર વાગી ગયા ત્યાં બે બેનું થાય ભૂખ્યું, તો મેં જો દાળ ચડા દીધી ને જરી કઈ જો ઢોળાઈ ગઈ છે. અજાની વાહે અમાર કુકડી ચીબડી હે, ચીબડી તુબા ચીબડી, હા તુબા ચીબડી કેમ મારી થાશો? એ જો તુબાને બરાબર નાક ઉપર જ છે ને ગરમીની ફોડકી ઉપડી અહીંયાથી ને એ બહુ જ દુખે નો હોય ત્યાંથી કીક ને કીક ક્યાંક ને ક્યાંક હોય જ તુબાને. હા આજે પાણીમાં નાખી દે ને તો એવી મજા આવે, પાણીમાંથી બહાર ન નીકળે. ભાગડી નથી નાખી હજી, બાર વાગ્યા પછી મોડી રીખે ને એને નવરાવી પછી બપોરે ખવડાવીને એને હુવરા દે તો એને બે અઢી કલાક એને હુતી રહે, નવરાવીને હુવરાવું ને તો કાતુબા.
હું તો જાગી.
હા હવે મારે અટાણે છે ને રાંધવું હે. અને તડકો તડકો આજ તો તડકો હોય કે ન હોય ખબર નહીં, પણ હું આજ વેફર કરવા ગઈ હતી મને હજી વધારે જ તડકો લાગે છે ઘરમાં. ને પાછું અટાણે હે ને રાંધવાનું ચાલુ હોય ભેગું. ને આ બે બોખી ઉઠી ગયું હે.
હું ઉઠું બસ પાંચ મિનિટ પછી આ ઉઠે.
બે બે
બ્રશ કરીને બેસવા જાવ ને ત્યાં ઉઠી જાય.
બે બેનુંને ભેગું જ હુવાનું ને ભેગું જ ઉઠવાનું. સાંજે બાર વાગે હુવે. ચાલો આપણે કન્ટિન્યુ ઘડીક વાર વિડીયો કરીએ એન્ડ, પાછા આપણે મળીએ થોડીક વાર. બાને જીમ જામ બિસ્કીટ ખાવું ને તે પડીકું તોડી દીધું તે ખાઈ હે બે બેનું. હા હા ના જો એમાં ગોઠવે હે. તુબા મમ્મા, તુબા તુબા હું ખાય છે જીમ જામ? એ તુબા તુબા તો ખોલી ને ક્રીમ ક્રીમ ખાહે. આપણે બેન એવા હોશિયાર છે, જો કેમ ખાય. તુબા એમ ખાવાનું ના હોય, ભેગું બિસ્કીટે ખાવાનું હોય. માન શરદી મતી હમણાં.
મમ્મી, એ પેલા હું આમ જ ખાતી ને ખોલીને.
હા તું આહાના આમ જ ખાતી ને તુબા એમ જ ખાય. તો ટીવી જોતી જાહે ને ક્રીમ ક્રીમ ખાઈ જાહે ને પછી બિસ્કીટ બધા ઉડાડી દે ઘરમાં. નહીં એ તુબા, તુબા જવાબ દે ન દે. એક બિસ્કીટ અહીં રાખ્યું ને એક બિસ્કીટ જઈ મૂકી દીધું હેઠે. એ આ પૂરું થાય ને પછી એનો વારો. કા હટાડી દીધું બિસ્કીટ? હે તો ક્રીમ ક્રીમ જ ખાહે હવે. બાર એક જેવું થઈ ગયું હોય ને આપણે જો દાયરે થઈ ગઈ છે, વઘારી નાખી છે અને કુકરમાં મૂકી દીધા છે ભાત. અને બેનને લાગી છે ભૂખ, તો હું દાળ ભાત પાકી જાય ને પછી આને ખવડાવું, પછી એને નવરા બને હજી બાકી છે તો જાપી દાળ ઉકરે છે. જો તુબાને હે ને મારા માથામાં રિંગ પહેરી હે તો એને કાઢવી.
प्रोग्राम चालू हो गया। अरे भाई ऐसे लगा है, छोड़ो तो उसको अब्दुल।
રેવા દે, રેવા દે,
लो, सोडा दिया।
રેવા દે, મારે માથું વિખાઈ જાહે.
अब्दुल, आजकल सोडा का बहुत स्टॉक हो रहा है।
કેવી મારે જોતા. રેવા દે,
कल से गिराकी बढ़ने वाली है।
રેવા દે કીધું ને તને.
वो कल से वहाँ पे कोई मेला शेला लगने वाला है क्या?
એને ખીલ બહુ છોડો,
से वर्ल्ड कप शुरू हो रहा है ना।
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
इस बार तो वर्ल्ड कप इंडिया लेकर आएगी।
એક અમે વાર ખેંચી ખેંચી મને ટકી કરી નાખીને હવે થોડા ઘણા હેતા રેવા દ્યો.
क्या लेकर आएगी? रुमाल पड़ा रहने ऐसे यही सही है।
हम लोग पुलिस स्टेशन चलते हैं।
नहीं, पुलिस स्टेशन नहीं है।
અરે મામા,
मुझे कोई फोन करके मैसेजेस करके परेशान कर रहा है और तुम कहते हो पुलिस का डर नहीं है।
અરે અરે આમ જામ આમ જામ
क्यों, तुम्हें डर लग रहा है मुझसे?
મામા કે દડો ક્યાં, દડો ક્યાં?
बबीता क्या कुछ भी बोल रही हो तुम?
અલ્યો દડો ક્યાં?
मैं डर जाऊंगा? अब उस लोफर को तो मैं अपने हिसाब से पकड़ूंगा।
ક્યાં છે? ખોલ તો,
बबीता ट्रस्ट मी, बहुत जल्दी मैं उस लोफर को पकड़ लूंगा।
ખોલ ખોલા.
फिर ये मिस कॉल और मैसेज आना बंद हो जाएंगे। फिर तब तक इन मैसेज और मिस कॉल पर ध्यान मत देना।
एक मिनट, हाँ, I am extremely confused.
બા મામા
आप लेटर नहीं, इनके ऊपर आर्टिकल लिखिए, ऐसे नादानों को समझाइए कि किसी को भी परेशान करना अच्छी बात नहीं है।
એ અબુ બે વાગ્યા હે, અમારું ખાવા પીવાનું થઈ ગયું હે ને અહીંયા રમે હે તુબાન. હા હા ના જો બે બેનું નાઈ છે, ખાઈ ખાઈને જીરી બારોબાર નાઈ. તુબા શું કરે? એ કરતો પિચકારી કરતો.
ઊભી રહેજે હો.
હે એ કેમ થાય કેમ થાય ડાગલો કેમ કરે? એ એ ક્યાં લાગલો? એ ગેલો દીકો. હા, હાલો, નાઈ નાઈ કરી લીધી ને હવે ખાઈને સીધી ટબમાં બેહી ગઈ. હાલો હવે. હા તુબા, હા, આ તડકો હે ને તે પાણીમાં બેહવાની ને મજા આવે.
અરે હવે હું નથી વા
કેમ નથું
નથી આજે.
જાગવાનું એમ?
હા,
હા, એ તુબા તુબા પડી જવાય. તુબા પાછી નાતી નાતી બારોબાર ભાગે. જો આઠ વાગ્યા હે અને આહાના ઉપરથી વેફર લઈ આવી હે ને આની બેનપણી બધી આવી હે વેફરને તોડવા. ને આમાં તુબા જો વેફર હાથમાં લઈને ખાય હે,
કાચી કાચી
કાચી કાચી વેફર. આનું નામ છે પવિત્રા ને આનું નામ છે પ્રિયલ.
પીરિયડ.
પ્રિયલ તો જો માથે ઓઢણી બોઢણી નાખીને પાકિસ્તાની બની ગઈ.
હમ
કોને બાંધી હતી ઓઢણી? મમ્મી ને. ये दोनों ना हिंदी बोलती है, ગુજરાતી સમજ में आती है?
હા, બોલી લે કઈ કઈ
હે પવિત્રા, હું ગુજરાતીમાં હું બોલતા આવડે તને?
શું કરે છે ને હું આવું છું ને એવી રીતના બોલતી.
હે પવિત્રા, आप इसको क्या बोलते हो वेफर को?
हाँ, ફરી बोलते हैं।
वेफर ही बोलते। तेरी मम्मी ऐसी बनाती है?
हाँ,
चावल की बनाती है या आलू की बनाती है?
किसी के भी बना लेती है।
किसी की भी बना लेती है। और तुम की कोई भी चीज़ खा लेती हो चपट चपट, जैसे आहाना खाती है।
हाँ, मेरे को अच्छी लगती है, जो भी हो पर अच्छा लगता है मेरे को भी।
कुछ खाने को कोई दे तो सब खा जाते हो, मुंह बड़ा बड़ा रखा है खाने के लिए।
हाँ, मैं तो ऐसे भूखे।
આમાં તુબા આમાં તુબા જો હું ખાય. અરે અરે અરે, હું છે?
એ તો પીરિયલ પીરિયલ ઓય આ પીરિયલ લોલીપોપ લઈ આવી હતી ને મેં નાખી દીધું.
હું લઈ આવી હતી તું? હે એ છી એ એ હે આલા ખા લે આખા. મમ્મા તુબા ખાય મમ્મા.
बड़ा उसको दे दिया।
એ થોડીક હે ને ટ્રાય કરવા હાટું હે ને થોડું તેલ મૂક્યું હે. વેફર હે ને હજી હુકાણી નથી, હજી કાલે એક દી હુકવી જો હે, પણ ટ્રાય કરવા હાટું મેં હે ને તેલ મૂક્યું હે. હું હજી ટ્રાય કરું કેવી થાય હે, તો જોઈ લઈએ બરાબર થઈ હે કે નથી થઈ હે. તો આપણે જો તેલ મૂક્યું હે, હવે આપણે એમાં નાખ્યું વેફર, કેવી થાય હવે.
ये वो नहीं है, वो
કરી દીધી તો અસલ નહીં, તો જોઈએ હવે. અરે વાહ, અસલ નહીં થાય. મને જ્યાં સાબુદાણાના હે ને આ ઓલા નીકળે ને મને બહુ જ ના ગમે. ખાવાની મજા આવે અને ભાવે અસલ નહીં.
चलेगा, उसको क्या
તેલ જીક વધારે થઈ ગયું ને તે કારી થઈ ગઈ.
તુબા, તુબા જો આવી ગઈ છે. તુબા મામા, તુબા ખાશે મામા, ખાવું છે ને મામ? લાલ થઈ ગઈ પણ હાલશે હવે, કેમ કે હુકાણી નથી ને એકતા હે ને એમાં તેલે બહુ જ ઉડે છે, લીલી હોય ને એટલે. પછી કાલે મારે એને હુકવવી જો હે, કાલે હુકી હુકા હે ને પછી અસર થઈ જાય.